નમસ્કાર દર્શક મિત્રો, હું છું Advocate Sonal Bariya. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal વિજ્ઞાનમાં. દર્શક મિત્રો, Gujarat હાઈકોર્ટે ખેતીની જમીનને એને કરવા અંગેના જે પરવાનગી છે તે અંગેનો એક મહત્વનો ચુકાદો આપેલો છે કે જેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે આપણે ખેતીની જમીનને બિનખેતીની અંદર તબદીલ કરવી હોય ત્યારે આપણે કલેક્ટર સાહેબ શ્રીની પરવાનગી લેવી એ આવશ્યક હોય છે. તો આ જે ચુકાદો છે એ ચુકાદાનો જે કેસ છે તે અંતર્ગત એવું હતું કે જે કલેક્ટર સાહેબ શ્રી છે તેમને જે તે વ્યક્તિનો જે જમીનની માટે એમને એને કરવાની છે એ જમીનનો એ વ્યક્તિ પાસે કબજો છે કે નથી એ જોવાનો એમનો અધિકાર છે, પરંતુ એ જે જમીન છે તેનું ટાઇટલ ક્લિયર છે કે નહીં એ જોવાની સત્તા કલેક્ટર સાહેબ શ્રી પાસે નથી એવું Gujarat હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું. તો દર્શક મિત્રો, આ કેસની અંદર એવું બન્યું કે જે કોઈ વ્યક્તિ છે કે જેમને એમની પોતાની ખેતીની જમીનને એને કરવા માટે એમને કલેક્ટર સાહેબશ્રીને ત્યાં આગળ જે તે અરજી કરી હતી, પરંતુ કલેક્ટર સાહેબશ્રીએ એમને જે કબજો છે એ તપાસના અંતે એમને ટાઇટલને પણ તપાસ્યું કે જે જમીન છે કે જેને એમને એને કરવાની છે એ જમીનનું ટાઇટલ ક્લિયર છે કે નહીં. તો એ તપાસના આધારે એમને એવું ખબર પડી કે જમીનનું જે ટાઇટલ છે એ ક્લિયર નથી અને જેના આધારે જે તે વ્યક્તિ છે તેને એ ખેતીની જમીનને બિનખેતીની અંદર એટલે કે એને કરવાની જે પરવાનગી છે એ આપી શકાય તેમ નથી. એટલા માટે દર્શક મિત્રો, જ્યારે ઉપર Gujarat હાઈકોર્ટની અંદર અપીલ થઈ ત્યારે Gujarat હાઈકોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું કે જે સત્તાધિકારી જે પણ છે, જે કલેક્ટર સાહેબ શ્રી છે, તેમને Gujarat land revenue જે કોડ છે તેની કલમ 65 મુજબ એ વ્યક્તિના હાથમાં કબજો છે કે નહીં એ જમીનનો, માત્ર એ જ જોવાનું એમને રહે છે, નહીં કે જે જમીન છે તેનું ટાઇટલ ક્લિયર છે કે નહીં એ જોવાની તેમને કોઈ પણ પ્રકારની સત્તા રહેતી નથી. એટલે આ જે ચુકાદો છે તેનાથી સ્પષ્ટ એ થાય છે કે જે વ્યક્તિ એમની ખેતીની જમીન છે એ ખેતીની જમીનને એમને બિન ખેતીની અંદર જ્યારે તબદીલ કરવા માટેની અરજી કરી હોય ત્યારે કલેક્ટર સાહેબ શ્રીએ માત્ર એ પુરાવા એમને જોવા જોઈએ કે જે વ્યક્તિએ આ અરજી કરી છે કે જેમને ખેતીની જમીન છે એ વ્યક્તિએ બિન ખેતીની અંદર તબદીલ કરાવવા માટેની અરજી કરી છે એ વ્યક્તિ પાસે ખરેખરમાં જે જમીનનું એમને એને કરવું છે એ જમીનનો કબજો છે કે નહીં એ એમને જોવાનું રહે છે. પરંતુ એ બાબત એમને તપાસ નથી કરવાની કે ટાઇટલ ક્લિયર છે કે નહીં આ જમીનનું.
કારણ કે કોઈ પણ વ્યક્તિ જે પણ ખેડૂત છે એને પોતાની જમીનનો કબજો એની પાસે હોય તો એ વ્યક્તિને એની જે જમીન છે એને કોઈ પણ રીતે એનો ઉપયોગ કરવો હોય તો એની જમીનની અંદર ફેરફાર કરવા માટેનો એ કોઈ પણ પ્રકારની અરજી કરી શકે. તો તેવા સંજોગો દરમિયાન કલેક્ટર સાહેબશ્રીએ તેને પરવાનગી આપવી પડે, જો એ વ્યક્તિ ઓરિજિનલ કબજેદાર હોય તો. એટલે એમને માત્ર તપાસના આદેશ આપ્યા કે આ ટાઇટલ છે કે નહીં એ તમે જે તે ચેક કરો, તો એ રીતના એમને કોઈ સત્તા છે જ નહીં એવું Gujarat હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું. એટલે કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાની ખેતીની જમીનનો ધારે એના માટેનો જે તે પ્રયાસ કરે છે અને જે તે અરજી આપે છે, એ અરજીમાં ખાલી કલેક્ટર સાહેબે એ જ જોવાનું છે કે જે વ્યક્તિ છે એની ખેતીની જમીન છે કે નહીં અને એની પાસે હમણાં હાલમાં કબજો છે કે નહીં. જો એ સાબિત થાય છે તો એ વ્યક્તિને ટાઇટલ ક્લિયર હોય કે ન હોય એને જે તે પરવાનગી આપવી પડે એને માટેની. અને રહી વાત જે ટાઇટલ ક્લિયરની, તો એ સિવિલ બાબત છે, તો એ સિવિલ કોર્ટનો વિષય છે, નહીં કે કલેક્ટર સાહેબશ્રીનો. એટલે જ્યારે તમારી ખેતીની જમીન હોય દર્શક મિત્રો, અને એને તમે જ્યારે એની અંદર તબદીલ કરવા માંગો ત્યારે તમે જે તે અરજી કરો છો તેવા સંજોગો દરમિયાન કલેક્ટર સાહેબ શ્રી જે તે જમીન છે એનું ટાઇટલ ક્લિયર છે કે નહીં એની તપાસ ન કરી શકે. માત્ર તમે એ વ્યક્તિ છો કે જેની આ ખેતીની જમીન છે અને તમારી પાસે જે ખેતીની જમીન છે એનો કબજો પણ છે, એટલી જ અમને તપાસ કરવાની રહે છે. એટલે Gujarat હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું કે જે તે સત્તાધિકારી છે, એટલે કે કલેક્ટર સાહેબ શ્રી છે, એમની પાસે એવી કોઈ જ સત્તા નથી કે તેમને ટાઇટલ ક્લિયરની જે તે તપાસ કરવી પડે. એમને ખાલી વ્યક્તિ સાચી છે, જેમની ખેતીની જમીન છે એ જ વ્યક્તિ છે અને એમની પાસે કબજો છે, તો પછી એ વ્યક્તિ જે પણ એમની ખેતીની જમીનની અંદર કરવા ઈચ્છે એ એમને સ્વતંત્રતા છે. એટલે જો એ ખેતી ન કરીને ખેતીથી પછી એમને બિન ખેતીની અંદર તબદીલ કરવું હોય તો એ પોતાની જે ખેતીની જમીન છે એને એમના હેતુ ફેર માટે કોઈ પણ રીતે એમને જે તે બિન ખેતીની અંદર તબદીલ કરવું હોય તો કરી શકે છે. ટાઇટલ ક્લિયર છે કે નહીં એ તો સિવિલ કોર્ટની વાત છે, એટલે સિવિલ કોર્ટની અંદર એમનો જે તે નિર્ણય થશે. પણ વ્યક્તિના હાથની અંદર જે કબજો છે, જે એમની ખેતીની જે જમીન છે એ મુજબ એમને જે તે નિર્ણય લેવો હોય એ લઈ શકે છે, એટલે એમને પરવાનગી આપવી પડે. એટલે દર્શક મિત્રો, Gujarat હાઈકોર્ટ દ્વારા જે તે કલેક્ટર સાહેબ શ્રી છે તેમને પણ આદેશ આપવામાં આવ્યો કે એમને જે આ તમે જે તે નિર્ણય લીધો છે એ નિર્ણયને તમે ફરી પાછો બદલો અને જે આ નવા કાયદા પ્રમાણે તમારે એમને જે તે કબજેદાર વ્યક્તિ છે, જે પોતે માલિક છે, એમનું ટાઇટલ નહીં તપાસીને એમનો જે કબજો છે અને પોતે જ માલિક છે એની તપાસ કરીને તમે એમને જે તે પરવાનગી આપી દો કે જે તમારે ખેતીની જમીન છે એને બિન ખેતીની અંદર તબદીલ કરવાની છે. તો દર્શક મિત્રો, મુખ્ય બાબત એ છે કે કલેક્ટર સાહેબશ્રીની જે સત્તા છે એ સત્તાની અંદર જે બાબતો આવે છે તેની તપાસ કરવી જોઈએ. તે સિવાયની જો સિવિલ કોર્ટની અંદર જે પણ મેટર હોય અથવા સિવિલ કોર્ટની અંદર મેટર જઈ શકે તેવી જે પણ બાબતો છે તે અંતર્ગત તેમને કોઈ પણ પ્રકારની દખલગીરી કરી શકે નહીં. એમને માત્ર એમનું કાર્ય એ છે કે વ્યક્તિ સાચી છે અને એનો કબજો એની પાસે જ છે, તો એ વ્યક્તિને તેમને પરવાનગી આપવી જોઈએ. તો દર્શક મિત્રો, આ જ રીતના ઇન્ફોર્મેટિવ video હું મારા ચેનલના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કરતી રહું છું અને ઘણા બધા પ્રશ્નો હોય છે, પરંતુ જે મુખ્ય Gujarat હાઈકોર્ટના જે તે આ રીતના જે ચુકાદા હોય છે કે જે અગત્યના હોય છે અને ખેડૂત મિત્રોને પણ ખૂબ જ કામના હોય છે, તો હું Gujarat હાઈકોર્ટ દ્વારા જે પણ ચુકાદા આપવામાં આવે છે લેટેસ્ટ, એ હું તમારી સમક્ષ રજૂ કરું છું. તે સિવાય ઘણા બધા ખેડૂત મિત્રોના પણ પ્રશ્નો હોય છે, તો એમના જે પ્રશ્નો છે એના અનુસંધાને જે સૌથી વધારે પૂછાતા પ્રશ્નો હોય છે તે મુજબ હું તમારી સમક્ષ વિડીયોના માધ્યમથી તેમને પણ જવાબ આપતી રહું છું. તો દર્શક મિત્રો, આ જ રીતના હું તમારી સમક્ષ જોડાયેલી રહીશ અને તમે પણ મારી સાથે જોડાયેલા રહેજો. તો જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.